અરે બબીતા ભાભી, તમે મૂંઝાવ નહીં. આવતીકાલ મારે રજા છે ને, એટલે હું કાલે જીવનમાં જઈ આવીશ અને ત્યાં તમારા માટે સરસ મજાનું લેપટોપ લેતો આવીશ અને હારા હારું ડિસ્કાઉન્ટ હોય તો હું તમને અપાવી જ દઈશ, બરાબર? હા, મૂંઝાવમાં તમ તારે. હા, ઓકે, હું છું ને, બસ મૂકો ફોન. હાલો. કલ છુટ્ટી કા હે મોકા ઓર મોકે પે મારૂંગા મેં સોકા.
અને જો આ વાતની મારી બેનને ખબર પડી જાય ને તો ખાવા પડશે ધોકા.
મતલબ
મતલબ કે કાલે તમારે રજા નથી અને રજા પાડીને તમે બબીતા ભાભી હાટુ લેપટોપ લેવા જાઓ છો. આ વાત મારી બેનને ખબર છે.
કોણે કરી વાત?
મુદ્દો એ નથી કે કોણે વાત કરી, પણ મુદ્દો એ છે કે હવે તમે શું કરશો.
એ વાત એ મુદ્દાની. કેટલા લે?
વાહ જીજાજી વાહ, આ તમે મુદ્દાની વાત કરી ને.
હા, એ તો મુદ્દાની વાત જ અમે કરીએ અને અમે એમને ખબર જ છે કે આ ખીચડીમાં ખાડો પડ્યો છે, એટલે હવે અમે ઘી તો નાખવું જ પડશે. કા કેટલા લે?
ખાલી દસ હજાર.
બે હજાર આપી. ઊભો રે યાર, પાંચ હજાર લઈ લેજે, પણ કામ થયા પછી પૈસા મળશે.
ઓકે. નાય, પચાસ ટકા એડવાન્સ લે.
સુંદરિયા બધા પાકા બહુ.
હું કીધું?
કાંઈ નહીં, કાંઈ નહીં, આલે આ પાંચસો, બાકીના પછી આપી દે, બરાબર? હવે તું મને એ કે કે એનો પ્લાન શું છે
સુંદર વનનો પ્લાન એ છે કે તમે કાલ લેપટોપ લેવા જાઓ ને ત્યાં અચાનક એ રેડ પાડશે
પછી?
અને સવાલ જવાબની ગેમ રમશે,
હા,
અને સવાલ જવાબની ગેમમાં તમને એવા ઉલઝાવી દે ને કે એ સાબિત કરી દે કે તમે બેનને પ્રેમ નથી કરતા.
પછી?
પછી એમ કરીને તમારી પાસેથી લેપટોપ લઈ લે.
હા, કાંઈ વાંધો નહીં. આ કયા સવાલ જવાબ કરશે મને?
ચિઠ્ઠી તૈયાર જ છે.
વાહ ભાઈ વાહ, ફૂલે ફૂલ તૈયારી મેં એમને મારો સુંદર. Thank you Sundar, thank you. આજથી તેને તું મારો ફેવરેટ સુંદર, બરાબર છે? કાંઈ પણ કામ હોય તો જીજાજીને યાદ કરજે, પણ પૈસા વગરનું.
પાકું પાકું.
હા, કાંઈ નહીં, તું જા ફટાફટ, હું મારી તૈયારી કરું. Thank you. બેનની જન્મ તારીખ શું છે, ફેવરેટ કલર કયો છે, ફેવરેટ સબ્જી કઈ છે ને ફેવરેટ ફિલ્મ કઈ છે? આટલા હેલ્લા સવાલ? મને દાળમાં કંઈક કાળું લાગે છે, કંઈક આઈડિયા કરવી પડશે ઉભા રે. હા, અરે બબીતા ભાભી, હું તો લેપટોપ સ્ટોરમાં પહોંચી ગયો છું અને તમારે કોઈક દીક આવવું હોય ને તો આપણે ઓલા નાના વરસાનો ઢાળ નહીં, હા, એક બાજુ એ છે, એક બાજુ આ શ્યામધામ છે, ત્યાં બરાબર લેપટોપ સ્ટોર આવ્યું છે, બરાબર છે? હાલો, હું જાઉં છું ફટાફટ. હાલો. હા, જો લાઇટિંગ વાળા છે ને એસપી ના છે, બધા લેપટોપ છે, ડેલ ના હોતે છે, લેનોવો ના છે ને આસુસ ના છે, એમ ને બધા લેપટોપ છે. સાહેબ, આપણે ઓલું ફોનમાં ફાઇનલ કર્યું આ લેપટોપ ને? હાલો, સાકા જામ છે.
Hands up.
તું અહીંયા વાલી?
એ હા.
પણ વાલી તો અહીંયા અચાનક કાં?
અમે અચાનકની પ્લાનિંગથી આવ્યા છીએ.
એટલે
એટલે રેડ પાડી છે.
મતલબ મારી ઉપર શંકા કરો છો કાં? આપણે લગ્નમાં સોરીના ચાર ફેરા ફેર્યા હતા ને, ત્યારથી મેં મારું સર્વસ્વ તને સોંપી દીધું. લગ્નના અઢાર અઢાર વર્ષ થઈ ગયા તો તું હજી મારી પર શંકા કરશો કાં? કાંઈ વાંધો નહીં, આજે હું મારા પ્રેમનો પારખો આપી કરી લ્યો પારખા.
જીજાજી, પારખા તો લેવું, એમાં તમે ફેલ હોત ને થઈ જશો, અને જો ફેલ થઈ ગયા તો?
તો આ લેપટોપ તારું કાં?
હા.
કાંઈ વાંધો નહીં, મંજૂર છે મને. પૂછો સવાલ.
તમને કેમ ખબર અમે સવાલ જ પૂછશું?
આ તો સવાલ નો પૂછવાનો તો હું આપણે કઈ બધા બધી આવવાના છે બધાય? સવાલ જ પૂછવાનો હોય, પૂછવા મળો સવાલ.
સવાલ નંબર એક.
કે મારી
જન્મ તારીખ એકવીસ મે છે. બીજો સવાલ પૂછો.
સવાલ નંબર બે.
મારો ફેવરેટ કલર,
કાળો.
સવાલ નંબર ત્રણ.
મારી ફેવરેટ સબ્જી,
ભીંડો.
સવાલ નંબર ચાર.
મારી ફેવરેટ ફિલ્મ.
નોકર બીબીકા. તમ તારે પૂછવો એટલા સવાલ પૂછી લ્યો, મને બધા જવાબ મોઢે જ છે. અને સુંદર, તારે લેપટોપ જોઈ છે ને? સપના જો લેપટોપના.
સવાલ નંબર પાંચ.
લગ્ન પહેલા જે ડબલામાં તમે મને ફોન કરતા હતા ને એના નંબર હું છે બોલો.
હું સવાલ કર્યો?
ફોન નંબર, ડબલાના નંબર,
હું
એ number.
two six two nine one four two two six two nine one four two આ નંબર હતો. હવે બીજા કોઈ સવાલ છે?
એ નહીં.
તો પછી ધોળા હું આવતા છો ખપ ખપ કરીને. બાકી વાલી, લેપટોપ છે ને તારી હાટો થઈને લેવા આવ્યો હતો, તને દેવાની હતી સરપ્રાઈઝ. તારે ઓલું ઓનલાઈન કામ ચાલુ કરવું હતું ને, એની હાટો થઈને લીધું છે આ લેપટોપ. પણ અમુક અઢીડાયા હોય ને એ છે ને હંમેશા બગાડવામાં જ રાજી હોય બીજાનું, એ કોકનું સારું જોઈ ન શકતા હોય. તો વાલી, આ લેપટોપ ફાઇનલ ને? હા, આમ જો આ ટચ વાળું ટચ વાળું જો, ઓકે ને?
હમ ઓકે.
હાલ આપણે જાય, બીજાને જ્યાં જાવું ત્યાં જાય. આ મોઢું બગાડે સુંદર તું,
અરે આ ગેમ, આમાં નાની સ્ક્રીન છે તો ગેમ રમવાની મજા જ નથી આવતી.
એમાં હું યાર, તો લઈ લે ટેબ્લેટ.
ટેબ્લેટ પણ પૈસા.
પૈસા તને આ જી જા જી દે.
જો જીજાજી સુંદરને ટેબ્લેટ અપાવે તો બદલામાં જીજાજી શું લેશે?
આ કરી મુદ્દાની વાત. ભાઈ જો ભાઈ, આ જીજાજી મનના હાવ ભોળા, આપણે વધારે કાંઈ જોતું નથી. પણ આવતીકાલે કંઈક ઓલો રેડ પડવાનો તમારો પ્રોગ્રામ છે ને, એની ખાલી મને હાચી અને પૂરતી માહિતી જોઈ છે. આટલું તું મને આપી દે એટલે આવતીકાલે તને બ્રાન્ડ ન્યૂ ટીકડેટી બોક્સ પેક ટેબ્લેટ મારે તને દેવું.
પાકું?
પાકે પાયે.
ખાઓ હમ.
તારા હમ બસ.
અરે મારા નહીં, તમારા.
હા હા, આ મારા હમ, મારા હમ ટેબ્લેટ તને દેવું. આમ છે એમ ને? કાંઈ નહીં, આવવા દે રેડ પડવા, કાલે થઈ જાય ખરાખરીનો જંગ. Thank you. ભલે તો એને ગાડી મૂકતો હોય, હું જરાક બિલ પેમેન્ટ કરતા હોઉં. હા, કેટલું બિલ છે ભાઈ આપણું? હા, હું છું એલા? કાંઈ નહીં, હાલ તો હું જાઉં ઘેર હો.
અરે ટેબ્લેટ.
એલા, મારે તને ટેબ્લેટ દેવાનું છે કા? વસન આપ્યું તું. આ જો, બ્રાન્ડ ન્યૂ ટેબ્લેટ, જીજા બોલ્યા ન ફરે. આ જો, એ આમ જો તો આની અરે ઓલી આ પેન આવે. આમ જો, તારે જે લખવું હોય ને એ લખાય, અને આમ કે ને તો બધું ભુવાઈ જ જાય. હાલે, આ તારું ગિફ્ટ. અને આમ જો, આમ ને આમ જીજાનો સાથ આપતો રહેવાનો હો. હાલો, એન્જોય.
હમે તો અપનો ને લુટા, ગહેરો મેં કહા દમ થા, મેરી કિશ્તી ડૂબી વહાં પાણી ભી કમ થા યાર.
ભાઈ, અમારું લેપટોપ તો લેવાઈ ગયું છે અને તમારે લેપટોપ લેવું હોય, ડેસ્કટોપ લેવું હોય યા કોઈ પણ એક્સેસરીઝ લેવી હોય, બરાબર, ડાયરેક્ટ પહોંચી જવું જીઓન એન્ટરપ્રાઇઝની અંદર. એડ્રેસ આપી દઉં, લઈ લ્યો. આપણો નાના વરાછાનો ઢાળ છે ને, એની બાજુમાં મોતીનગર છે, એની બરાબર સામે Zion enterprise the laptop store પહોંચી જવાનું હો. હા, બરાબર ને? હા, હાથ પાડે છે, હાથ પાડે છે, બરાબર છે.
હા જ પાડે.
બાકી તમને એ ઉપર નંબર પણ આપેલા છે, ફોન કરો, વોટ્સઅપ કરો અને કોઈ પણ ઓર્ડર કરો, તમારા બિઝનેસ પ્લેસ ઉપર તમને ડિલિવરી ફ્રી મળી જાય.
પછી ભલે ગમે એટલા રૂપિયાની હોય.
હમ ફ્રીમાં મળી જાય, ખાલી સુરતમાં હો.
હા હો.
તો પછી પહોંચી જવાનું ક્યાં?
જીઓન એન્ટરપ્રાઇઝમાં.
જીઓન એન્ટરપ્રાઇઝ બોલે છે.
હા.